વીડિયો છેલ્લે સુધી જોજો, તમને ખબર પડી જશે કે આખરેકાર આ જે વિડીયોની અંદર છોકરી છે આ અહીંયા ગિરનાર એટલે કે આ જુનાગઢની અંદર આવી છે અને ત્યાં ઘણા બધા સાધુ સંતો પણ આવ્યા છે. હવે આખરેકાર આ છોકરી આટલી ખુશ કેમ છે? અને ઘણા લોકો કહે છે કે આમ થઈ ગયું અને આ છોકરી આમ છે અને બધું એવું રીતે કહે છે. તો શું છે આખી ઘટના? પહેલાં તો તમે પૂરો વીડિયો જુઓ. વિડીયોની અંદર તમને એક છોકરી દેખાતી છે અને મિત્રો ઘણા બધા વીડિયો વાયરલ થાય છે જેની અંદર લોકો કોમેન્ટ પણ કરતા હોય છે. પરંતુ મિત્રો પહેલાં આપણે વીડિયો જોઈએ અને પછી વાત કરીએ. તો મિત્રો વિડીયોની અંદર એવું છે કે ઘણા લોકો તો એવું પણ કહે છે કે જે આ છોકરી છે આ આપણા દેશની નથી, બીજા દેશની છે. એટલે કે તમને ખબર છે કે લગભગ રશિયા જેવા દેશોની અંદરથી પણ આ ભારતની અંદર આવે છે અને જુનાગઢની અંદર જે આ હાલમાં કાર્યક્રમ મહાશિવરાત્રિનો ચાલી રહ્યો છે આની અંદર પાર્ટિસિપેટ થાય છે. ત્યારે મિત્રો આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયાની અંદર અને આ છોકરી છે ખૂબ ખુશ છે. ત્યારે મિત્રો ઘણા લોકો કહે છે કે આ વીડિયો વાયરલ થવાનું કારણ આ હશે અને આ હશે, પરંતુ મિત્રો વાત કઈ કેમ છે કે આ રશિયા દેશની બહેન છે અને રશિયાથી મિત્રો ઘણા લોકો અહીંયા એન્જોય કરવા આવે છે અને ઘણા લોકો એઆઈ દ્વારા પણ બનાવીને મૂકતા હોય છે. એઆઈથી પેલો વીડિયો ક્રિએટ કરી લે અને પછી આવી રીતે લોકો મૂકતા હોય, પરંતુ આ વીડિયો સાચો છે એ વાત તમારી એકદમ સાચી. આ વિડીયોની અંદર તમે બહેન જુઓ છો, આ ફક્ત ને ફક્ત એક આપને એન્જોય કરી રહી છે, બીજું કંઈ નથી. મિત્રો ઘણા લોકો કહે છે કે સાધુને લઈને ભાગી જશે અને આમ થશે, પરંતુ મિત્રો આખરેકાર શું થશે એનું તો આપણને ખબર નથી, કારણ કે આપણે ભવિષ્યનું તો ના કહી શકીએ કે આવું થશે. પરંતુ હાલમાં જે સમાચાર મળી રહ્યા છે યુટ્યુબ ચેનલ દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા, તેની અંદર કહેવામાં આવ્યું છે કે ફક્ત ને ફક્ત એન્જોય કરી રહ્યા છે. હાલમાં મહાશિવરાત્રીનો મેળો એટલે કે ગુજરાતનો સૌથી મોટો મેળો ભરાય છે અને આ મેળાની અંદર ઘણા બધા લોકો આવે છે. તમારું શું કહેવું છે આ વીડિયો વિશે એકવાર કોમેન્ટ જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો અને હજુ સુધી અમારું ઇન્સ્ટાગ્રામ પેજ જય ગોગા શોર્ટ જોઈન ના કર્યું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, ફોલો કરતા આવજો. પાંચ હજાર આપણે મળીએ જોરદાર એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. આ વીડિયો ફક્ત ઇન્ફોર્મેશન માટે અને મનોરંજન માટે બનાવવામાં આવેલો, તો આપેલી માહિતી સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવી છે, તેની તમારે ખાસ નોંધ લેવી. મળીએ જોરદાર નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય ગોગા મહારાજ, જય વડવાળા, જય દ્વારકાધીશ.